હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જંબુસરથી મળી રહ્યા છે. શ્રી પ્રેમલ સરસ્વતી શિશુ મંદિર કક્ષા બેના બાળકોનો વિદ્યારંભ સંસ્કાર ઉજવવામાં આવ્યો, જેમાં કુલ પિસ્તાલીસ બાળકો તથા તેમના વાલી માતા પિતા ઉત્સાહી આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ભારતીય સંસ્કૃતિમાં સોળ સંસ્કારનું જીવન પર્યંત મહત્વ દર્શાવે છે, ત્યારે બાળક પ્રથમ વખત વિદ્યા અભ્યાસ કરવા જાય ત્યારે આ સંસ્કાર મેળવીને વિદ્યા પ્રાપ્ત કરવા માટે યોગ્ય બને છે. આ સંસ્કાર બાળકના ચાર ચાર માસ અને ચાર દિવસ થાય ત્યારે કરવામાં આવે છે. ઓમ શ્રી ગણેશાય નમઃ અને ઓમ એમ રી સરસ્વતે નમઃના બીજ મંત્રના ઉચ્ચારણ સાથે વાંચન કરી સંસ્કાર કરવામાં આવે છે. ત્યારે ખાસ આ સંસ્કારનું ઉચ્ચારણ સાથે વાંચન કરી સંસ્કાર કરવામાં આવે. વેદોમાં વિદ્યા પ્રાપ્તિ થતી હોવાની દેવીની આરાધના કરવાની હોય છે. ત્યારે શિશુ વાટિકાના પ્રધાનાચાર્ય શ્રીમતી ભાવનાબેન મિસ્ત્રીએ વાત રજૂ કરી. આ પ્રસંગે વિદ્યાલયના ટ્રસ્ટના મંદિર તેમજ મંત્રી શ્રી અનિલભાઈ ગાંધી ઉપસ્થિત રહ્યા. જંબુસર ટકારી ભાગોળ વિસ્તારમાં આવેલા તમામ લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં વાલી મિત્રો બહેનો દ્વારા બાળકો સહિત લોકો હાજર રહ્યા.
શ્રી પ્રેમલ સરસ્વતી શિશુ મંદિર જંબુસરમાં આજ રોજ વિદ્યારંભ સંસ્કાર ઉજવાયો. તો વિદ્યારંભ સંસ્કાર શા માટે? હું ભાવના મિસ્ત્રી પ્રધાનાચાર્ય તરીકે જણાવું છું કે આપણા ગુરુકુળ પરંપરા પ્રમાણે ભારતીય સંસ્કૃતિમાં ઓમનું પૂજન કરી અને પછી જ વિદ્યા પ્રાપ્ત કરવાની હોય છે. તો આ વિદ્યારંભ સંસ્કારમાં બાળક પાસે ઓમનું લેખન વાંચન કરાવી અને યજ્ઞની આહુતિ આપી, યજ્ઞદેવ પાસે આશીર્વાદ લઈ અને બાળક બાળક માતા એ બાળકની પ્રથમ ગુરુ છે, તો માતા પાસે આશીર્વાદ મેળવી અને પછી જ વિદ્યા પ્રાપ્ત કરવાની હોય છે. તો એવો આજે વિદ્યારંભ સંસ્કાર શિશુ વાટિકામાં ઉજવાયો. એમાં પાંત્રીસ બાળકોએ ભાગ લીધો, જેઓ કક્ષા બેમાં એટલે કે ચાર વર્ષ ચાર માસ અને ચાર દિવસના થયા છે. એ લોકોએ આ યજ્ઞમાં આહુતિ આપી વિદ્યારંભ સંસ્કારમાં વાલી સાથે ઉત્સાહથી જોડાયા.